ઉમરગામ તાલુકાના વંકાસ અને મલાવ ખાતે એક પેડ માં કે નામ 2.0 અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉમરગામ તાલુકાના વંકાસ અને મલાવ ખાતે ગુજરાત સરકારના વન અને પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલ સહિત જિલ્લા કલેક્ટર અને વન વિભાગના અધિકારીઓએ હાજરી આપી હતી. જિલ્લા ભાજપના આગેવાનો સહિત જિલ્લા પંચાયતના હોદ્દેદારોએ પણ હાજરી આપી હતી. વન કવચના લોકાર્પણ સાથે હજારોની સંખ્યામાં વૃક્ષો રોપવામાં આવ્યા હતા. દરેક લોકો વૃક્ષો વાવી એક પેડ માં કે નામને સન્માન આપી એક વૃક્ષ લગાવી એક ફરજ અદા કરવામાં આવી એ જરૂરી છે. વન મંત્રી મુકેશભાઈ પટેલે તમામ પર્યાવરણ પ્રેમીઓ અને શાળાના બાળકોને શુભેચ્છા આપી હતી. ઉમરગામ તાલુકાના કાર્યક્રમમાં એક સાથે 12,000 વૃક્ષો વાવવામાં આવ્યા હતા. વનમંત્રી દરેક લોકોને જન્મદિવસ હોય કે પ્રસંગ હોય ત્યારે એની યાદમાં એક વૃક્ષ લગાવવાનું આયોજન કરવા જણાવ્યું છે. કાર્યક્રમના ભાગરૂપે મંત્રી મુકેશભાઈ પટેલ ઉપસ્થિત લોકોને સંબોધિત કર્યા હતા અને પર્યાવરણીય સંરક્ષણના મહત્વ પર પ્રકાશ પાડ્યો. કાર્યક્રમ બાદ મંત્રીએ સરીગામ ખાતે સ્થિત સીઈટીપી અને જીપીસીબી કચેરીની પણ મુલાકાત લીધી. ત્યાં તેમણે સ્થાનિક ઉદ્યોગોને મળ્યા અને તેમની સમસ્યાઓ અને સૂચનો ગંભીરતાથી સાંભળ્યા. ત્યારબાદ મંત્રીએ ખાતરી આપી કે પર્યાવરણીય સંતુલન અને ઔદ્યોગિક વિકાસ બંનેને એક સાથે આગળ વધારવા માટે સૂચન કર્યા હતા.
દુનિયાના સૌથી અમૂલ્ય સંબંધો એ માનવ સંબંધ છે અને માનું ઋણ ચૂકવવા આપણી પાસે કોઈ એવું વસ્તુ નથી કે માનું ઋણ ચૂકવી શકીએ. ત્યારે દેશના વડાપ્રધાન મોદી સાહેબે એમ એક પેડ માં કે નામનો પેડ લગાવીને માનું આપણે ઋણ ચૂકવીએ એના માટે સમગ્ર દેશને આહવાન કર્યું હતું. ત્યારે સમગ્ર ભારત દેશની જનતાએ એને એક જન આંદોલન બનાવીને ગત વર્ષે 141 કરોડથી વધુ વૃક્ષો વાવ્યા હતા. આ વર્ષે વિશ્વ પર્યાવરણ દિવસે દેશના વડાપ્રધાન મોદી સાહેબે એક પેડ માં કે નામનું 2.0ની શરૂઆત કરી અને સમગ્ર દેશની અંદર આ એક પેડ માં કે નામના વૃક્ષો વાવવાની શરૂઆત થઈ. ગુજરાતની અંદર ગત વર્ષે આપણે 17.5 કરોડથી વધુ વૃક્ષો વાવ્યા હતા અને વલસાડ જિલ્લાની વાત કરું તો 31 લાખ જેટલા વૃક્ષો વલસાડ જિલ્લામાં વાવ્યા હતા. આજે વંકાસ ખાતે, ઉમરગામના વંકાસ ખાતે આપણે વન કવચનું લોકાર્પણ કર્યું છે. ગુજરાતની અંદર લગભગ આજે 400 હેક્ટરથી વધુ વન કવચો બનાવવાના છે. સાથે સાથે અહીંયા જ વંકાસની અંદર લગભગ 12,000થી વધુ વૃક્ષો એક પેડ માં કે નામના આજે લગાવવા માટે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થયા છે. વલસાડ જિલ્લો એટલે એ પ્રકૃતિને ખોળાની અંદર વસનારો આ જિલ્લો છે. ત્યારે હું આપના થકી દરેક લોકોને વિનંતી કરું છું કે એક પેડ માં કે નામનો વૃક્ષો લગાવીને આપણે.